વેલનાથ બાપાની
જય. યત્ સંતુ મુચ્યતિ સારંતે ભુજતે પાપાનિ સર્વાણિ પ્રાણ યત્ તદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત યત પશ્યસि કૌન્તેય તત્પુરુષ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ. ઓમ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ હર હર મહાદેવ હર. જે પાટડી દસાડા તાલુકાનું બંધારણ બનવા જઈ રહ્યું છે ત્યારે જે સમાજે નક્કી કર્યું છે કે મરણ પાછળ આપણે ખોટા ખર્ચા કરવાના નથી અને મરણ પાછળ જેમ ઓછો ખર્ચો થાય એટલા માટે આપણે બંધારણના અમલની શરૂઆત અહીં પાટડીથી જ થઈ છે. અને આજે ખીચડી અને કઢી અહીં ગોગીભાઈના માતુશ્રી જે ગયા સ્વર્ગવાસ થયો છે એમના પાછળ કંઈ પણ બીજી આઈટમો કંઈ બનાવી નથી અને સમાજને એક ઉદાહરણ પૂરું પડે એટલે પાટડી શહેરથી શરૂઆત કરી અને ખીચડી કઢીની આજે અમે બધા સમાજના આગેવાનો સાથે બેસી અને એની શરૂઆત કરાવી છે. બોલો વેલનાથ દાદા કી જય.
બે દિવસ.
જય.